કેમ છે તમારે? મજામાં છો? હું પણ મજામાં છું.
હાલો હાલો, ચાલુ રાખો ભાઈ.
અને અત્યારે કેટલા વાગ્યા છે?
ઈ ગમે એમ હાકો ને જે હાલે ઈ તંબુરા મારે ગયું બધું.
કેટલા વાગ્યા છે? આપણે હાલો આપણે જોઈ લઈ.
હાલો હાલો, એટલે અમારું શું લેવા આમ બાન ના પાડજો, નથી ફેરવવું અમારે.
આઈને વિડીયો બનાવતો લાગે છે.
એવું ન હજી જીતી રે આપણે.
તમે સકોડો દબાવો, હું કુકરી પાડો.
Welcome to my blog. તમને કેમ છો તમે? તો મજામાં છો? હું પણ મજામાં છું. અને જો અત્યારે રાત છે, રાત
તો આપણે આખો વીડિયો ને એવું કાલે બનાવીશું.
જો તો ગાય ગયો
રાત.
બાય.
કાકા.
અને અહીંયા બધે કેરમ પાર્ટી હાલે છે.
ભંગી નો રે
તો આપણે આ આખી નાખવાની હતી.
કેરમ પાર્ટી હાલે છે. અને આ
હાલો હાલો, એ તો એક આપણે આવી જાય, સમયની શું વાત છે.
અને અત્યારે કેટલા વાગ્યા છે?
તમે આમ ફેરવી લ્યો તો હાલો.
અત્યારે અને ચાર વાગ્યા, ત્રણ વાગ્યામાં સાત જ મિનિટની વાર છે તો.
એક આવે તો કહેજો, એક આવે તો કહેજો. તમે જ આમ નજર આગી રાખો
અને આ લોકો અત્યારે કેરમ પાર્ટી કરે છે,
કાકા. એક આવે એટલે કહેજો, આપણે ઓલી
એક આવી, એક આવી,
અલા ઘડીક તો
આ
લૂડો પાર્ટી.
ચાર હવે.
આપણે એક જ નથી આવતો.
પણ સુખી હતા હતા
એક જ છ ને છ ને એવા આવે એવી
અને તમને લોકોને, તમારા ફેમિલીને, તમારું આખું કુટુંબને હેપી
અમે સાથે.
ના વહી ગઈ ને હાથે.
ઉત્તરાયણ મારા તરફથી. ઓકે.
કેમ છો? તું તો
એટલે આપણે એક
અને
એક જ આવ્યો છો પણ
નીસવી નાખી પણ બિચારી.
આ આને અને આને, આ બેને તમે કોઈ દી નહીં જોયા હોય.
ધીમે આવું થયું, આવું થયું, એટલે શું થયું?
થઈ ગયું બે બે ફીટ થઈ ગયું.
ગેમ ઓવર થઈ ગયો એટલે બાકી જીતી ગયેલા હતા.
યા.
કેમ આય જો આય જો.
ચોથો નંબર આવ્યો, કેટલો?
હા, બરોબર.
સીધા ટકા જેવું કર્યું.
ના,
ક્લાસમાં કેટલા હતા? ચાર. આવ્યો કેટલો નંબર?
આપણા આપણે નામ તો રહ્યું ચારમાં.
ચાર.
રોડે તો પોતા આપણે જ જઈએ.
હાલો, એક રમ નાખવી.
હાલો હાલો
મારી
એમની આમ નામ કરી દો.
હવે દીદી, હવે તું અવતાર એક
કેટલું ચાર્જિંગ છે ને તો ચાલુ કરી
આમ
પપ્પાનો
રાખવાનું.
ક્યાં રમો છો?
એવું નથી, અવતાર પપ્પાનો વારો.
કેટલું છે?
હાલ છે હાલ છે, તેત્રીસ ટકા છે હજી તો.
હજી તેત્રીસ ટકા, તો ત્રણ ગેમ રમાઈ જાય. ભાઈ લેજો વ્લોગ હરખો.
હાલો, પ્રભુ શ્રી રામનું નામ લે જય બજરંગ બલી.
કલર ફેરવી નાખો.
એ એ
ના ના, એ નહીં નહીં નહીં, હવે નહીં, હવે કાંઈ નહીં, કડીક બોલતા નહીં કોઈ.
છો આવ્યા એટલે.
હાલો
ભાઈ, હું મારે ઘડીક બે મિનિટની વાર લાગશે, હું બધી વિધિ કરી લે.
કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા?
લે તો
લે હું ઉતારી દઉં.
બે મિનિટ પણ.
વાંચી નાખો, એ વાંચી નાખો.
જોઈ લો કેટલા વાગ્યા છે.
હાલો ગયો
હાલો કલર ફેરવી નાખી.
જય મેલડી માની જય, જય માતાજી.
એ પોર.
હું
ગમે એવું કરી લે ડાકલા ભુવા તોય તું તો હાર જીત જ નહીં.
હવે અહીંયા જ રાખો, એવું કઈ ન હોય હો. એક ફેરો પેલો નંબર, એક ફેરો બીજો નંબર.
એક જ ફેરવું, એક જ ફેરવું.
બીજી ફેરો નતો આવ્યો બીજો નંબર.
પેલાની વાત છે, ખાલી જીત ને તોય ઘણું છે.
બીજી ગેમમાં જો ને તો ચોથો નંબર. નંબર ની હારે અમારે મતલબ છે. અમે ભણવા જતા તો છેલ્લો નંબર જ આવતા, તો એ નંબર લઈને આવતા.
આ પાછું ખોટું એક એક આવે ને તો આ ઉપાડી લે જો.
હવે હું સવારે બ્લોગ સ્ટાર્ટ કરું કે આવજે. બાય.
તો આપણા આંગણે.
Hello guys, welcome to my blog. બધા કેમ છો? તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. અને અત્યારે કેટલા વાગ્યા છે? ત્રણ ને પોણા ચાર થવા આવ્યા છે અને આજે ઉત્તરાયણ છે. તમને અને તમારા બધા ફેમિલીઓને હેપી ઉત્તરાયણ. અને અત્યારે પવન આવતો નથી, તમે આ ફ્લેટ આવી ગયો એટલે પવન છે જ નહીં. અને આજે અમારો પ્લેન છે અને અહીંયા ફોટો શૂટિંગ ચાલે છે. અને આ જો ઓય મહર્ષ,
છોટા ભીમ લેવું છે કે પ્લેન લેવું છે? ફુવાન કે જા. આવું લેવું છે છોટા જા, એમને કેતા જે લેવું લઈ આવે. ના લેવા દે ને ભાઈ, ભલે જા.
જો આ બધા મહેમાન આવી ગયા છે. અને જવો
પતંગ.
અવાજ નથી તો કોઈ જગાઈ નથી દેતો. અને અત્યારે
ધર્મ તારા દેવું છે, હમણાં તને નવું લઈ દે. હે આલે આલે, આર્યું આર્યું.
રૂપિયાની દીકરી ના મૂકો.
લઈ કાઢ દે, આ કાઢ દે ધર્મ. હમણાં તને નવું લેતા આવે ને તો તને નવું આપી દે હો. જાય છે. હા, એમ કઈ એટલે તમે કઈ છે. આલે આલે ગોગો ધર્મ લાવ્યો લે.
જો પ્લેન લઈ ગયા છે આપણે, આટલું નવું લાવશે. અને આ કયું પ્લેન છે? લાલ કલરનું.
ધર્મ તાર ફેરકી લઈ લે. આટલો ઉલ્લે
આગળ તો જા, બોટલ તું લેવા જામ જા, બોટલ લેવા. હાલો. અને આપણે ગોલાભાઈને આપ્યો હતો અને આપણા ડોરીમોન છે ને પાત્રે છે. આપણે તો આમ વહી જાય. અત્યારે પવન જ નથી, થોડોક થોડોક છે અત્યારે. હવે આપણે હવે આપણે થોડાક મોડેથી વિડીયો બનાવી કે આવજો, હું એન્ડ કરું
છેલ્લું ઘર.
જવા. અને અત્યારે અમારા ઘરે મહેમાન આવી ગયા છે. હા, અત્યારે બધા હોતા છે. અને આને જો ફોન હંતાડી દીધો હતો.
જુઓ, અમારા મામી છે ગોતાવાળા. અને આજે સેન્ડવિચનો સેન્ડવિચનો પ્રોગ્રામ છે. અને આ
ના ના, નોકરી નથી કરવાની એમ તો જરૂર નથી.
આ અહીંયા આ મારા મામા
ચાલીસ વીઘાનો ખાતેદાર છે, પાટવાળા જેવી જમીન આવે છે. અને પપ્પા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા ખાતે કરે.
આ પાછો કરી ગયો ઉપર. કાઢો.
ચાલી લાખ જોયા નથી મેં હજી.
મેં આને માર્યો તો બહુ જો આ જેવું થઈ ગયું છે.
તને દેખાડવાનું હોય ને કે તો
અને અત્યારે ફટાકડા વાગે છે ના આવું કરે છે. મારે હવે ચડવું ક્યાં છે? ચડી ગયો. મેં એક નવી રીલ્સ પછી गिरीश का गाना सुनेगा? सॉरी सॉरी, गिरीश का बाप का गाना सुना. गिरीश का गाना, गिरीश का बाप का गाना. दिया बोलो ना बोलो क्या किया ऐसा मैं बोलो तो आप सब कहना. અને હવે આપણે કાલે હિન્દી બ્લોગ બનાવી. અને આજે ઉત્તરાયણ હતી અને અમે લોકો નીચે આવી ગયા છે પતંગ ચગાવી. હવે આપણે સેન્ડવિચ ખાશું, પછી વાતો કરશું, પછી એન્ડ કરી દેવું. બોલો ના બોલો ક્યાં કિયા. હા, બે ક્યાં છે?
ઓલા જસદણ વાળા નથી જુલી મામી,
इसको मैंने बहुत मारा होगा.
મારા ભાઈબંધની છોકરી છે.
आप क्या कर रहे हो? અને બધા ઉપર હોતા છે અને અત્યારે બટેકા બાફે છે. અને અત્યારે હવે બધા ખાવા બેસી ગયા છે. આજે ખાવામાં સેન્ડવિચ છે, જોઈ લો. તો અહીંયા બધા બેસી ગયા છે. આ ભાઈનું વ્રત છે એટલે એને સૂકી ભાજી છે.
ભાર્ગવ ઓલાનો ખજાનો દઈ દે. ભાર્ગવ, તારો ખજાનો.
તમારે ચટણી કરવાની? ભાર્ગવ ઊભો થા ને, થોડીક નિરાંત રહે.
હાય.
લો.
તો આ બધા ખાવા બેસી ગયા છે અને આ બહુ ભાર્ગવ ભાર્ગવ કરે છે, ચીકી ચીકી કરે છે, ચીકી ચીકી કરે છે. હવે આપણે વીડિયો કરીએ. અત્યારે હવે બધા બેસી ગયા છે ને જો તમને મારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.